થવા જઈ રહ્યો છે, ત્યારે Rajkot માં પણ કલેક્ટરની અધ્યક્ષતામાં ડીઈઓ, ડીપીઈઓ અને પોલીસ કમિશનર સહિતની જિલ્લા પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં Rajkot જિલ્લા માટે બોર્ડની પરીક્ષાનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો. જેમાં જિલ્લામાં કુલ બે હજાર આઠસો એકાવન બ્લોકમાં પરીક્ષા લેવાશે. કુલ એંશી હજાર પાંચસો દસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો કરણસિંહજી હાઈસ્કૂલ સહિત જિલ્લામાં દસ સ્થળે હેલ્પલાઇન સેન્ટર પણ ઊભા કરાયા છે. ત્યારે ધોરણ દસના પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર છસો ને બેતાલીસ વિદ્યાર્થી, ધોરણ બારના કોમર્સના છવ્વીસ હજાર બસો ને પંદર વિદ્યાર્થીઓ સહિત ધોરણ બાર સાયન્સના આઠ હજાર છસો ને ત્રેપન વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
આગામી અગિયાર માર્ચથી ધોરણ બાર અને દસની છે તે બોર્ડની પરીક્ષાનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે Rajkot સહિત સમગ્ર રાજ્યમાં છે તે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. Rajkotની જો વાત કરવામાં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા છે તે એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યો છે. Rajkotના વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો ધોરણ દસ અને બારના છે તે એંસી હજારથી પણ વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપવા માટે પહોંચશે, જેના ભાગરૂપે છે તે બે હજાર આઠસોથી પણ વધારે છે તે બ્લોકની પણ ફાળવણી કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા પણ સજ્જ કરવામાં આવ્યા છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે પરીક્ષા દરમિયાન કોઈ પણ પ્રકારની ગેરરીતે ન અચરાય અને સાથે જ તે પેપર ફૂટવાની અવારનવાર ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે જે ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે તો પેપર ના ફૂટે તે માટે છે તે કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે. કંટ્રોલ રૂમને છે તે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. સાથે જ તે એ પોલીસ પ્રશાસનને પણ છે તે ગોઠવવામાં આવશે અને આગામી જે અગિયાર માર્ચે છે તે પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે તે પરીક્ષાના ભાગરૂપે છે તે બે દિવસ અગાઉ જે પેપરો Rajkot ખાતે પહોંચશે અને ત્યારબાદ છે તે બ્લોક સુધી પહોંચશે તે માટે છે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા છે તે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે અને જે પોલીસ પ્રશાસનને સાથે રાખી અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ન અચરાય તે માટે છે તે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
Rajkotમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનામાં વધારો થતો જાય છે, ત્યારે આજે સવારે વધુ એક અકસ્માતની ઘટના.